નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો live 108 news Gujarat. જોઈએ આજના મહત્વના સમાચાર જોટાણાથી આપણા સંવાદદાતા નવીનજી ઠાકોર સાથે. જોટાણા આઈટીઆઈ મહિલા દ્વારા મત આપશે મહેસાણા ઝુંબેશ 2024 અંતર્ગત કાર્યક્રમ યોજાયો. મહેસાણા જિલ્લાના જોટાણા તાલુકામાં આવેલ આઈટીઆઈ મહિલાની તાલીમાર્થીઓએ જોટાણા ગામના મુખ્ય બજારમાં ફ્લેશ મોબ પ્રવૃત્તિ કરવામાં આવી હતી. આગામી 7 મે 2024ના દિવસે યોજનાર મહેસાણા લોકસભાની ચૂંટણી બાબતે લોકોમાં મતદાન અંગે જાગૃતિ આવે અને વધુમાં વધુ મતદારો દ્વારા મતદાન કરવામાં આવે તે માટે જિલ્લા ચૂંટણી તંત્ર સતત પ્રયત્નશીલ બન્યું રહ્યું છે. મહેસાણા જિલ્લા કલેક્ટર એમ નાગરાજનના સીધા માર્ગદર્શનથી મત આપશે મહેસાણા ઝુંબેશને સારો પ્રતિસાદ મળશે. દેશની લોકશાહીમાં મતદાન અંગે જાગૃતિ માટે મહેસાણા જિલ્લાની દરેક શાળાઓમાં પણ વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે, જે પૈકી આઈટીઆઈ જોટાણા મહિલાના સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની મદદથી COPA, HSI, cosmetology, fashion design, સીવણ વગેરે ટ્રેડ્સના 15 જેટલા તાલીમાર્થીઓએ મતદારોમાં ચૂંટણી વખતે મતદાન વિશે જાગૃતિ આવે તથા શ્રેષ્ઠ ભારત બનાવવા માટે દરેક વ્યક્તિ મતદાન કરે તે માટે ફ્લેશમોબ પ્રવૃત્તિ જોટાણા મુખ્ય બજારમાં કરી હતી, જેને મોટી સંખ્યામાં હાજર લોકોએ નિહાળી હતી. તમે જોઈ રહ્યા છો live 108 news Gujarat.
આપણે સૌ જાણીએ છીએ કે લોકસભાની ચૂંટણી જાહેર થઈ ગઈ છે અને 7 મેના રોજ ગુજરાતમાં મતદાન છે, તો ભારતના નાગરિક તરીકે આપણે સૌ વધારેમાં વધારે વોટ કરીએ. ભૂલો ભલે બીજું બધું, મતદાન કરવાનું ભૂલશો નહીં. ભારત માતા કી જય.